નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે અમે તમને એવી બાબતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જે નવરાત્રી શરૂ થાય તે પહેલા તમારા ઘરમાંથી દૂર કરી દેવાની છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે માતાજીની કૃપા તમારા પર સદા રહે, તો આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. નવરાત્રી પવિત્ર દિવસોનું પર્વ છે અને માતાજીનો વાસ તમારા ઘરમાં થાય એ માટે કેટલીક અનિવાર્ય બાબતોનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમે તમને એ વસ્તુઓની યાદી જણાવવા જઈ રહ્યા છીએ કે જે નવરાત્રી પહેલા તમારા ઘરમાંથી હટાવી દેવી જોઈએ. એક, જૂના અથવા તૂટેલા મંદિરના સામાન. તમારા ઘરના મંદિરમાં જો જૂની માળા, તૂટેલી મૂર્તિઓ અથવા ખોટી વસ્તુઓ હોય તો તેને વહેતા પાણીમાં વિસર્જિત કરી દેજો. તૂટેલા મૂર્તિઓની પૂજા કરવી અશુભ માનવામાં આવે છે. બે, કાચની તૂટેલી ચિત્ર ફ્રેમ. જો માતાજીના ફોટો અથવા અન્ય તસવીરો કાચની ફ્રેમમાં છે અને ફ્રેમ તૂટી ગઈ હોય તો તેને બદલી નાખો અથવા જળમાં વિસર્જન કરો. ત્રણ, કાંટાવાળી વનસ્પતિ. ઘરના અંદર કાંટાવાળી વનસ્પતિને રાખવું અશુભ માનવામાં આવે છે. તે ઘરના સકારાત્મક ઉર્જા પર પ્રતિકૂળ અસર કરે છે અને સંબંધોમાં કડવાશ લાવી શકે છે. ચાર, વેલ. જો ઘરના દિવાલ અથવા મુખ્ય દ્વારની ઉપર કોઈ વેલ ચડી રહી હોય તો તેને તાત્કાલિક હટાવી દેજો. પાંચ, કચરો. ઘરના મુખ્ય દ્વારની સામે કચરો કે કચરાપેટી ન રાખવી જોઈએ, કારણ કે તે નકારાત્મક ઉર્જા લાવે છે અને ઘરના સદસ્યોને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. છ, વીજળીનો થાંભલો. જો ઘરના મુખ્ય દ્વારની સામે વીજળીનો થાંભલો હોય તો તેને હટાવવા માટે વાસ્તુશાસ્ત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કારણ કે તે અશુભ અસર કરે છે. સાત, ગંદુ પાણી. ઘરના મુખ્ય દ્વારની સામે ગંદુ પાણી જમા થવું અશુભ માનવામાં આવે છે. જો એવું હોય તો તેને તરત જ દૂર કરો. આઠ, મંદિરના સામેવાળો ભાગ. ઘરના મુખ્ય દ્વારની સામે મંદિર રાખવું અશુભ છે. મંદિરમાં જ માતાજીનો ફોટો રાખો, ઘરના મુખ્ય દ્વારની સામે નહીં. વિડિયો અંતે ઘરના મુખ્ય દ્વારની સાફ સફાઈ અને માતાજીના ચરણોની રેખા કુમકુમથી પાડવી જોઈએ, જેથી લક્ષ્મીજીનો વાસ બને. જો વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.